1 જુલાઈ એટલે આંતરરાષ્ટ્રીય ડૉક્ટર દિવસ તરીકે આજે ઉજવાતો હોય છે. ભારતમાં તબીબોની નિસ્વાર્થ ભાવે સેવા અને બલિદાનને લઈને આજના દિવસે આ દિવસ ઉજવાતો હોય છે. તેને લઈને આણંદ ખાતે ડૉક્ટર સુજય જોષી, કાન નાક ગળાના સ્પેશિયલ તબીબ સાથે આપણે ચર્ચા કરીશું. આજના દિવસનું શું મહત્વ હોય છે, શા માટે આ દિવસ ઉજવાતો હોય છે અને આ દિવસે તમામ પ્રકારના જે તબીબો હોય છે તેમનું શિડ્યુલ શું હોય છે, તેને લઈને ચર્ચા કરીશું. આપણી સાથે સુજય જોશી સાહેબ જોડાયા છે. સૌથી પહેલાં તો ન્યૂઝ નેશનમાં આપનો આભાર સાહેબ.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
આજનો જે દિવસ છે 1 જુલાઈ, આંતરરાષ્ટ્રીય ડૉક્ટર ડે, શા માટે આજે અને કેવા પ્રકારની ઉજવણી?
આપણે આમ જોવા જઈએ તો બધા પ્રત્યે આભાર વ્યક્ત કરવાનો આ દિવસ. તો ડૉક્ટર પ્રત્યે આજે વિશ્વના લોકોએ નક્કી કર્યું કે આજે એક ઇન્ટરનેશનલ ડૉક્ટર્સ ડે રીતે આપણે ઉજવવાનું છે, તો એની બદલ ખૂબ ખૂબ આભાર. આમ હું તો આમ માનું છું કે દરરોજના દિવસ ડૉક્ટર્સ ડે હોય છે, કેમ કે દરરોજ અમને સેવા કરવાનો ચાન્સ મળે છે અને દર્દીઓ અમારા કામથી ખુશ થઈને એમના જે પીડાઓથી દૂર થાય છે, એટલે અમારા માટે તો બધા જ દિવસ ડૉક્ટર્સ ડે છે. પણ અમે આભારી છીએ કે આજનો દિવસ વિશેષ રીતે ડૉક્ટરો માટે ઉજવવામાં આવે છે, તો એની બદલ અમને દિલથી બહુ ખુશી છે.
પેન્ડેમિક સિચ્યુએશનમાં ઘણા તબીબોએ પોતાનો જીવ ગુમાવ્યો સેવા આપતી વખતે. તેવા તબીબોને પણ આજના દિવસે આપ યાદ કરતા હશો. તેવો કોઈ પ્રસંગ આપના જીવનમાં?
આ વખતે જે કોરોનાનો પેન્ડેમિક થયું એવું એટલીસ્ટ અમારી સ્મૃતિમાં તો અમે કોઈ દિવસ જોયું નહોતું. અત્યારે જેટલા જીવે છે એની પહેલાંના જે પેન્ડેમિક હતા એ વાત જુદી છે, પણ આ વખતે જેટલા ઝડપથી સંક્રમિત થયું અને જે પ્રકારનું નુકસાન જાન માલ બધાને થયું એ અપ્રસંગિક હતું. અત્યાર સુધીમાં કોઈ દિવસ અમે આવું જોયું નહોતું. અને એ દરમિયાન અમે ફ્રન્ટ લાઇનના બધા ફાઇટરો હતા, કેમ કે દર્દી માંદો થઈને આવે તો અમે બધાએ નક્કી કરેલું કે ભાઈ કોણ કેવી રીતે સુરક્ષિત પોતાને રાખીને પણ ત્યાં સુધી સેવા આપીશું. પણ તમે સમજી શકો છો કે જ્યારે દર્દીઓનું આટલું બધું નંબર હોય ત્યારે સુરક્ષા પોતાની રાખવી પોસિબલ એ નથી. અને સગવડોમાં તમે જુઓ તો ત્યારે ભારત દેશમાં એટલી બધી સગવડ હતી નહીં, તો એ ડૉક્ટરોએ ભેગા થઈને બહુ સારી સેવા આપી. એટલે આપણે કહી શકીએ છીએ કે જ્યાં આટલી ઓછી મેડિકલ ફેસિલિટી હતી અને આટલી મોટી પોપ્યુલેશન, 130 કરોડ પોપ્યુલેશનમાં આટલી ઓછી લોકોના અવસાન થયા, એ એક રીતે આપણે કહીએ તો એક બહુ એક મોટી ઉપલબ્ધિ છે. અને એમાં કંઈક આપણે જોઈએ તો ડૉક્ટરનો બહુ મોટો ફાળો છે સેવા આપવામાં, જેનાથી આ પોસિબલ થયું.
મેડિકલ ક્ષેત્રે છેલ્લા 10 વર્ષ કરતાં અત્યારના વર્ષોમાં ઘણા લોકોને રસ વધ્યો છે મેડિકલ લાઇનમાં, અને ખાસ કરીને વાત કરીએ તો ઈએનટી અને ડેન્ટિસ્ટને લઈને એમાં પણ લોકોનો રસ વધ્યો છે. એને લઈને શું કહેશો?
<laughs> હવે ઈએનટીમાં તો હું વિશેષ કહી શકું છું કે જે તમે ઓપ્થેલ્મો કે બીજી કોઈ સર્જિકલ લાઇન જુઓ તો એ બહુ મોનોટનસ હોય છે, એક ટાઈપનું જ ઓપરેશન. કાનના ગળામાં એ રીતે કોઈ દિવસ અમને બોરિયત ના થાય. કાનનું ઓપરેશન, કાનના બધા વિકારો આખા જુદા, ગળાના ટોટલી જુદા, નાકના બધું જ જુદું, એટલે અમને કોઈ દિવસ બોરિયત ના થાય. હેડ એન્ડ નેક સર્જરી જેમ લોકો કરે છે એ ટોટલી ડિફરન્ટ ફિલ્ડ છે, એટલે આમ બહુ વેરાયટી રહે સર્જરીમાં, એટલે આમ કામ કરવાની એ મજા આવે. એકનું એક દરરોજ કરતા હો એવી બોરિયત ના થાય, એટલે લગભગ એના હિસાબે. પ્લસ ઈએનટી એક નવી બ્રાન્ચ છે અને એનો તમે આમ જુઓ તો એનો ડેવલપમેન્ટ ગયા 50, 55, 60 વર્ષમાં જ થયું છે. તો એ બહુ ટેકનોલોજી હેવી છે, એટલે નવી નવી ટેકનોલોજી એમાં ઉમેરાતી હોય છે. એટલે જે લોકો મારા જેવા જે લોકો ઇન્ટરેસ્ટેડ હોય નવી ટેકનોલોજી અને નવી ટેકનિક શીખવામાં, અમારા માટે તો બહુ જ મજા આવે છે. એટલે દરરોજ એ કંઈ નવું શીખવા મળે, કંઈક નવું કરવા મળે, એટલે કોઈ દિવસ તમે બોર ના થાઓ. કામ કરવાની એ મજા આવે, સેવા કરવાનું અમને ચાન્સ મળે છે અને દર્દીઓ ખુશ રહે છે, તો એ સારી વસ્તુ છે આ ફિલ્ડમાં.
કામ નહીં પરંતુ સેવા માનીને કામગીરી કરતા એવા ભારતના તમામ તબીબોને આજનો દિવસ એટલે કે 1 જુલાઈ આંતરરાષ્ટ્રીય ડૉક્ટર દિવસ નિમિત્તે અમારી ચેનલ તરફથી પણ આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કેમેરામેન નિખિલ ભટ્ટ સાથે ઇમરાન વોહરા, News Nation Anand, સત્યની સાથે.